પરબધામ એક એવું સ્થળ છે જ્યાં દેશ વિદેશથી લોકો સંત દેવીદાસ અને અમરમાના દર્શન કરવા અહીં ઉમટી પડે છે, ખાસ કરીને અષાઢી બીજના રોજ. જી હા મિત્રો, આ દિવસોમાં લગભગ 2થી 5 લાખ યાત્રાળુઓ દર્શન કરવા અહીં આવે છે. અને નવાઈની વાત તો એ છે કે બધા ભક્તોને ભોજન તથા રહેવાની સુવિધા સાવ મફતમાં મળે છે. મિત્રો, હવે સવાલ એ થાય છે કે પરબધામમાં વર્ષોથી ચાલતું અન્નક્ષેત્ર કેવી રીતે ચાલે છે, ક્યાંથી આવે છે રૂપિયો અને શું છે અહીંનો ઇતિહાસ? આજે આ વિડીયોમાં તમને પૂરેપૂરી માહિતી મળી જશે. જી હા મિત્રો, આજે ખુલશે બધા રહસ્યો, તેથી વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં સંત દેવીદાસ લખીને નીચે કમેન્ટ જરૂર કરજો. સૌ પ્રથમ આપણે વાત કરીશું પરબધામના ઇતિહાસની. મિત્રો, કહેવાય છે કે આજથી લગભગ 350 વર્ષ પહેલાં કચ્છ અને સિંધમાં દુષ્કાળ પડવાથી ઘણા લોકોએ સૌરાષ્ટ્રમાં સ્થળાંતર કર્યું હતું. આવા કપરા સમયમાં સોરઠના અનેક સંતોએ પોતાના સ્થાન અમર કર્યા હતા. આ પવિત્ર સ્થાનોમાં જલારામ ભગતનું વીરપુર, ગીગા ભગતનું સત્તાધાર અને દેવીદાસ ભગતનું પરબધામ વગેરે પવિત્ર સ્થાનકનો સમાવેશ થાય છે. પરબધામ એટલે સૌરાષ્ટ્રની સિદ્ધભૂમિની શોભા. આ સ્થાન મહાભારત કાળના સરભંગ ઋષિનો આશ્રમ હોવાનું મનાય છે. દેવીદાસ ભગતનું સંત જીવન પહેલાંનું નામ દેવો ભગત હતું તથા તેમના પિતાનું નામ પૂજા ભગત અને માતાનું નામ સાજણબાઈ હતું. દેવા ભગતે માનવ સેવાની શરૂઆત છોડવડી ગામેથી કરી હતી. તેમના ગુરુ શ્રી જયરામ ભગત ગિરનારના સંત મહાત્મા હતા અને ગિરનારની પરિક્રમા કરવા આવતા શ્રદ્ધાળુઓની સેવા કરતા. દેવા ભગતની સેવા જોઈને ગુરુ શ્રી જયરામ ભગત કહે છે, દેવા ભગત, આજથી તમે દેવીદાસ કહેવાશો અને હવે તમે અહીંથી એક યોજન દૂરના સ્થળે સરભંગ ઋષિનો આશ્રમ છે, ત્યાં દત્ત મહારાજનો ધૂણો વર્ષોથી સૂનો પડ્યો છે, ત્યાં જાઓ અને અનાથોની સેવા કરજો. આ સેવા ધર્મ એ જ બધા ધર્મથી મોટો ધર્મ છે. દેવા ભગત સરભંગ ઋષિના આશ્રમે આવ્યા. ત્યાં મંદિર કે દેવમૂર્તિ જેવું કંઈ જ ન હતું. એક લીમડાની ડાળ નીચે મેકરણ કાપડીનો ધૂણો અને ત્રિશૂલ હતા, તેમજ ત્રણ અણઘડાયેલા આરંગા હતા. સંત દેવીદાસ આ પવિત્ર ધૂણામાં અગ્નિ પ્રગટાવીને ધૂણો ધખાવે છે અને લીમડાની ડાળે ધજા ફરકાવે છે. મિત્રો, આ સ્થાનને આપણે આજે શ્રી દેવીદાસ બાપુના પરબધામના નામે ઓળખીએ છીએ. પરબધામની સ્થાપના સંત શ્રી દેવીદાસ બાપુએ 350 વર્ષ પહેલાં કરી હતી.
દેવીદાસ બાપુ પરબધામ ખાતે રક્તપિત્તના દર્દીઓની સેવા કરી ભૂખ્યા લોકોને ભોજન આપતા હતા. દેવીદાસે આજુબાજુના ગામમાંથી ભોજન લાવવા માટે કાવડ યાત્રા શરૂ કરી ભૂખ્યા લોકોને ખવડાવતા હતા. સાથે રક્તપિત્તના દર્દીઓને લીમડાના પાણીથી નવરાવી સેવા કરી નવું જીવન આપતા હતા. દેવીદાસના સેવા યજ્ઞની વાત દૂર દૂરના ગામો સુધી પહોંચી ગઈ હતી. એવામાં અમરમાં પણ તેમની સાથે સેવા યજ્ઞમાં જોડાયા હતા. સંત દેવીદાસે અમરમાને પોતાના શિષ્ય બનાવ્યા. અમરમાં જોડી ફેરવીને દેવીદાસની મદદ કરતા. સમય જતાં દેવીદાસ બાપુએ સમાધિ લીધી અને થોડા સમય પછી અમર માતાએ પણ સમાધિ લીધી હતી. પરબધામમાં મુખ્ય 9 સમાધિ આવેલી છે, જેમાં શ્રી દેવીદાસ, અમરમાતા, જસાપીર, વરદાનપીર, સાદુલપીર, કર્મણપીર, અમરીમા, દાનેવપીર, સાઈ સેલાણી બાપુ વગેરેની સમાધિ અહીં આવેલી છે. ઘણા ગાદીપતિ આ જગ્યા પર થઈ ગયા. છેલ્લે સેવાદાસ બાપુ સ્વધામ ગયા પછી તેમના શિષ્ય કરસનદાસ બાપુ હાલ પરબધામના મહંત છે. નવા મંદિરનું મુહૂર્ત કરસનદાસ બાપુના ગુરુ સેવાદાસ બાપુએ વર્ષ 1982માં કર્યું હતું અને આ મંદિરનું નિર્માણ વર્ષ 1999માં પૂર્ણ થયું હતું. આ મંદિર ભવ્ય અને વિશાળ બનાવાયું છે. દર વર્ષે અષાઢી બીજનો અહીં ભવ્ય મેળો ભરાય છે. મહા મહિનાની બીજ, દશેરા અને મહંત સેવાદાસ બાપુની પુણ્યતિથિ નિમિત્તે 4 એપ્રિલના રોજ અહીં ઉત્સવ જેવો માહોલ હોય છે, જેમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. મિત્રો, અહીંના વિશાળ અન્ન ક્ષેત્રની વાત કરીએ તો આજ સુધી કોઈને ખબર નથી પડી કે તે વિશાળ અન્ન ક્ષેત્ર વર્ષોથી કેવી રીતે ચાલે છે. લોકો કહે છે કે આ દેવીદાસ બાપુનો ચમત્કાર છે. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ જરૂર કરજો. ધન્યવાદ.